દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે. દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય સરહદે પોલીસનું સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં શામળાજી પાસે અણસોલ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ વધારાયું છે. જિલ્લા પોલીસ દ્વારા વાહનોનું રાઉન્ડ the clock વાહન ચેકિંગ શરૂ કરાયું હતું. દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે પોલીસ એલર્ટ બની છે.
Delhi blast Gujarat police સતર્ક બની છે. હાલ આપણે જે પ્રમાણે આંતરરાજ્ય સરહદ છે તેના પર ઉપર જોઈ શકો છો, જે પ્રમાણે હાલ અણસોલ ચેકપોસ્ટ પર જે રાજસ્થાનને જોડતી સરહદી આંતરરાજ્ય સરહદ છે, જોવા વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે. જે પ્રમાણે દિલ્હીમાં બ્લાસ્ટ થયો તેના આધારે લઈને અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સતર્કતાના પગલાં ઉપાડવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે અણસોલ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા રાઉન્ડ the clock checking કરવામાં આવ્યું છે. દરેક વાહનને ચેકિંગ કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવી છે, ક્યાં જઈ રહ્યા છો, ક્યાંથી આવી રહ્યા છો. વાત કરવામાં આવે તો જિલ્લા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે કોઈ પણ અનિચ્છનીય પોસ્ટ તે વાયરલ ના થાય ને કોઈ અણબનાવ ના બને તે લઈને અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે. Nirav Prajapati, India News, Aravalli.
દિલ્હીમાં થયેલા કાર વિસ્ફોટકના